ડભોઈ છીપાવાડ બજાર શાક માર્કેટ વિસ્તારમાં જાહેર શૌચાલયની અછત વિશેનો છે. ખાસ કરીને મહિલાઓ અને દૈનિક અવરજવર કરતા લોકો માટે આ એક મોટી સમસ્યા છે. ડભોઈના છીપાવાડ શાક માર્કેટમાં બે વર્ષથી શૌચાલય ગાયબ, પાંચસો દુકાનદારો અને ગ્રાહકોની હાલાકી, મહિલાઓ ક્યાં જાય? ડભોઈ ખાતે આવેલી છીપાવાડ બજારની શાક માર્કેટમાં છેલ્લા બે વર્ષથી જાહેર શૌચાલયની સુવિધા ન હોવાના કારણે વેપારીઓ, દુકાનદારો અને રોજના હજારો ગ્રાહકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ડભોઈ નગરપાલિકાને જૂનું શૌચાલય તોડી પાડ્યા બાદ હજુ સુધી નવું શૌચાલય બનાવ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહિલાઓ માટે મોટી સમસ્યા. શાક માર્કેટમાં આશરે પાંચસો જેટલી દુકાનો આવેલી છે, જેમાં એક હજારથી વધુ લોકો અહીં અવરજવર કરે છે. કુદરતી હાજતે કે પેશાબ માટે અહીં આવતા લોકોને કોઈ વિકલ્પ મળતો નથી. પુરુષો માટે ગમે ત્યાં ખુલ્લામાં પેશાબ કરી લેવાની સગવડ હોવા છતાં તે જાહેર સ્વચ્છતા માટે મોટો પ્રશ્ન છે. સૌથી વધુ મુશ્કેલી મહિલા ગ્રાહકો અને દુકાનદારોને પડી રહી છે. જાહેરમાં શૌચાલય વિના મહિલાઓ માટે કુદરતી હાજતે માટે પણ જવું લગભગ અશક્ય બની જાય છે, જેના કારણે તેઓને લાંબા સમય સુધી તકલીફ સહન કરવી પડે છે. બે વર્ષથી વાયદા પર જ વહીવટ. ડભોઈ નગરપાલિકા દ્વારા આશરે બે વર્ષ પહેલા છીપાવાડ બજારમાં આવેલું જૂનું શૌચાલય તોડી પાડવામાં આવ્યું હતું ને તે જગ્યાએ નવું અને આધુનિક શાક માર્કેટ લાવવામાં આવ્યું છે. જોકે બે વર્ષ કરતાં વધુ સમય વીતી ગયો હોવા છતાં નગરપાલિકા દ્વારા હજુ સુધી શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું નથી. નગરપાલિકા તંત્ર દ્વારા દુકાનદારો પાસેથી નિયમિતપણે ભાડું તો ઉઘરાવવામાં આવે છે, પરંતુ તેના બદલામાં પાયાની સુવિધાઓ આપવામાં આવતી નથી. વેપારીઓ અને ગ્રાહકોનો સ્પષ્ટ આક્ષેપ છે કે વહીવટીતંત્ર સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગયું છે અને સ્થાનિકોની તાત્કાલિક માંગ. સ્થાનિક દુકાનદારો અને મહિલા ગ્રાહકોએ ડભોઈ નગરપાલિકા સમક્ષ તાત્કાલિક ધોરણે નવું અને સ્વચ્છ શૌચાલય બનાવવાની માંગ કરી છે. સ્થાનિક મહિલા આગેવાનોનું નિવેદન, નગરપાલિકા માત્ર ભાડું ઉઘરાવવાની ની સંતોષ માને છે. જો વહેલી તકે આ સુવિધા નહીં મળે તો માર્કેટમાં આવતી મહિલાઓને અગવડતા પડવાથી લોકો અહીં આવવાનું બંધ કરશે અને વેપાર પર તેની સીધી અસર પડશે.